કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના તુવેરના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. મેંદરડા એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો. વિસાવદર એક હજાર બસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો. સાવરકુંડલા એક હજાર એકસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાળીસ રૂપિયા. રાજકોટ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને ચોત્રીસ રૂપિયા. ધારી એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. જેતપુર એક હજાર બસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને અઠ્ઠાવન રૂપિયા. વડાલી એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને ત્રેવીસ રૂપિયા. ભચાઉ એક હજાર એકસો ને બે રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. ખાંભા એક હજાર બસો ને બાર રૂપિયાથી એક હજાર ચારસો ને બે રૂપિયા. વેરાવળ એક હજાર એકસો ને એકાવન રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન રૂપિયા. હળવદ એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. મોરબી એક હજાર બસો ને બે રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. અમરેલી એક હજાર એકસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. પાટડી એક હજાર બસો ને નેવું રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. જુનાગઢ એક હજાર બસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. વિરમગામ એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. ભાવનગર એક હજાર બસો ને બાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. હારીજ એક હજાર એકસો ને એકાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો. કડી એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને એકાવન પાંચ રૂપિયા. મહુવા એક હજાર એકસો ને નેવું રૂપિયાથી એક હજાર ત્રણસો ને દસ રૂપિયા.
જામજોધપુર એક હજાર બસો ને સોળ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. જામનગર એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને બાવીસ રૂપિયા. બાબરા એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. ભુજ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને જેમ બને તેમ શેર કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.